પછી માયાવતી અને મેસરામ સાહેબ આવે, છતાંય આ માણા પડદા પાછળ રહ્યો. આજે એમના એમના વાલી વારસ તો હે જ, જ્યાં જ્યાં બામસેફનો પ્રોગ્રામ અમુક મોટા પાયે થાય ત્યાં એમના વાલી વારસો હાજરી આપે. આ દીના ભાણા વાલ્મીકી સમાજના હતા અને બામસેફના બહુ પીઢ કાર્યકર્તા, કે મતલબ મધ્યપ્રદેશમાં એકવાર જેની સરકાર બની અને એ માણસોએ આપણને ઘણા બધા સૂત્રો પણ આપ્યા હતા, એ હું આગળ તમને કહીશ. પણ આ દીના ભાણા આપણા વાલ્મીકી સમાજના હતા, બામસેફના સક્રિય કાર્યકર્તા અને રેલવેમાં પાકી નોકરી હતી. અને એમની મિત્રતા કાશીરામ સાહેબ જોડે થઈ. કાશીરામ પોતે આઈએએસ અધિકારી હતા, પણ જ્યારે આ લોકોને એમ લાગ્યું કે આપણા સમાજની પરિસ્થિતિ તો બહુ ખરાબ છે અને રાજનીતિક લેવલ સિવાય સુધરે એવી નહીં, તો આ લોકોએ રાજીનામા દઈ દીધા ભર જવાનીમાં. તમારી મારી કરતાં નાની ઉંમરે આઈએએસ અધિકારી કંઈ પિસ્તાલીસ વર્ષે ના બને, એ તો બાવીસ વર્ષે બની ગયો હોય. હવે તારે આ લોકો એમની જવાનીમાં રાજીનામા દીધા ને સાયકલ લઈને સમાજને જગાડવા નીકળી પડ્યા. એ વખતે આપણને ચૌદમી તારીખ બાબા સાહેબની જે હવે જન્મતિથિ આવશે ને એની આપણને રજા નથી મળતી. આ માણસે રજા માંગી કે આજે હું નોકરી કરું ને આ પદ ઉપર હોય તો આ બાબા સાહેબ આંબેડકરને લઈ, અને અમારા ભગવાનની તિથિ આવતી હોય જન્મ જયંતિ અને અમને રજા ના મળે, તો એ માણે આ બે જણાએ લડત લડી. આખરે જે દી એમની સરકાર આવી, આવો મનોજભાઈ, તો પાર્લામેન્ટની અંદર ચૌદ તારીખની રજા રાષ્ટ્રીય રજાનો ઠરાવ પસાર કરાવરાયો અને આજે આપણને બાબા સાહેબની જન્મ જયંતિ આવે ચૌદ તારીખ એટલે હકની રજા મળે. હવે અમારી